ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહત્વના સમાચાર મળી રહ્યા છે વિંછિયાથી. વિંછિયા ખાતે યોજાનાર કોળી સમાજના સંમેલન મામલે કોળી સમાજમાં રાજકારણ ગરમાયું. વિંછિયા કોળી સમાજ સંમેલન મામલે અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ કોળીએ આપી પ્રતિક્રિયા. વિંછિયા ખાતે યોજાનાર કોળી સમાજનું સંમેલનને રાજકીય સ્ટન્ટ ગણાવ્યું. આ સંમેલન બોલાવનારા આગેવાનો ભાવનગર, સુરેન્દ્રનગર અને ભાવનગરના આપના નેતાઓ છે અને કોળી સમાજને ગુમરાહ કરે છે. બોટાદના કોળી સમાજે ઉમેશ મકવાણાને ખોબલે ખોબલે મત આપ્યા છે, પરંતુ તે તો દેખાતા નથી. વિંછિયાની જેમ બોટાદમાં પણ કોળી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે. ઉમેશ મકવાણાનું રાજીનામું લઈને પછી કોળી સમાજ પર રાજકારણ કરો. વિંછિયાનું બહાનું લઈ અને આપના નેતાઓ રાજકારણ કરી રહ્યા છે, જેથી કોળી સમાજ ગુમરાહ ન થાય તેવી કરી અપીલ પ્રવીણ કોળીએ. આજ મુદ્દે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે નિખિલ બારૈયા. જે નિખિલ, વિંછિયા ખાતે યોજાનાર કોળી સમાજના સંમેલન મામલે કોળી સમાજમાં રાજકારણ ગરમાયું, શું છે વિગત?
જે વાત કરવામાં આવે તો વિછિયાના ઘનશ્યામભાઈ રાજપરા નામના જે એક વ્યક્તિ હતા અને તેઓનો અગાઉ હત્યા કરવામાં આવી હતી અને ત્યારબાદ તેઓના પોલીસ દ્વારા તેના આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી હતી અને ધરપકડ કર્યા બાદ તેઓના જે વરઘોડો કાઢવાના મામલે વિછિયાની અંદર કોળી સમાજ અને પોલીસ આમને સામે આવી ગઈ હતી. પોલીસ દ્વારા અન્ય લોકો દ્વારા તેની ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. અને આ જ મામલાની અંદર ત્રાણું જેટલા જે કોળી સમાજના લોકો છે તેની ઉપર વિછિયા પોલીસે ત્રણસો સાત સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કેટલાક લોકો જેલ હવાલે છે અને કેટલાક લોકોને જામીન ઉપર છૂટ્યા છે. તે જ મામલાની અંદર ક્યાંક ના ક્યાંક પોલીસ સમાજ ઉપર અન્યાય થઈ રહ્યો છે તેવી વાત સાથે આ આગામી નવમી માર્ચે સંમેલન યોજાવા જઈ રહ્યું છે. ત્યારે આ સંમેલન વિવાદાસ્પદ બન્યું છે. અખિલ ભારતીય કોળી સમાજના ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ કોળીએ પોતાની પ્રતિક્રિયા આપતા તેઓ એક વિડીયો પણ વાયરલ કર્યો છે અને તેઓએ જણાવ્યું છે કે ભાઈ વિછિયાની અંદર જે આ સંમેલન કોળી સમાજનું મળવા જઈ રહ્યું છે એ ક્યાંક ને ક્યાંક આદમી પાર્ટી તેના આયોજકો છે, તેના નેતાઓ તેના આયોજકો છે, તેના જ કારણે આ રાજકીય રોટલા શેકવાનું આખું ષડયંત્ર હોય તેવું લાગી રહ્યું છે. તેઓ પ્રવીણભાઈ કોળીએ આક્ષેપો કર્યા છે. સાથે સાથે તેઓએ તેવું પણ જણાવ્યું છે કે બોટાદ આપના જે ધારાસભ્ય છે ઉમેશભાઈ મકવાણા, તેઓ છેલ્લા ત્રણ વર્ષથી ક્યાંય પણ પ્રકારે કોળી સમાજને થતા અન્યાયો સામે લડતા નથી અને ક્યાંય દેખાતા નથી. બોટાદ જિલ્લાની અંદર પણ ક્યાંક ના ક્યાંક કોળી સમાજ ઉપર ઘણા બધા અન્યાયો થઈ રહ્યા છે, તો આ ધારાસભ્ય ક્યાંય પણ સામે આવ્યા નથી. અને સાથે સાથે વિછિયાની ઘટનામાં પણ આપના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા ક્યારેય સામે આવ્યા નથી. તો આ જે આખું જે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે સંમેલન ભાવનગર, રાજ ભાવનગર, સુરેન્દ્રનગર અને બોટાદના આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હોવાનો પણ પ્રવીણભાઈ કોળીએ આક્ષેપ કર્યો છે. એટલા જ માટે તાત્કાલિક અસરથી પહેલા ઉમેશભાઈ મકવાણાનું રાજીનામું લ્યો અને પછી કોળી સમાજ ઉપર તમારા રાજકીય રોટલા શેકો તેવું પણ પ્રવીણભાઈ કોળીએ જણાવ્યું હતું. અને ત્યાં આ ખરેખર કોળી સમાજને ગેરમાર્ગે દોરે છે, જેના કારણે કોઈ આ સંમેલનમાં ન જવું તેવી પણ કોળીએ અપીલ કરી હતી. આમ ક્યાંક ના ક્યાંક હાલ વિછિયામાં આગામી નવમી માર્ચે યોજાનારું આ કોળી સમાજનું આ સંમેલન ક્યાંક ના ક્યાંક વિવાદમાં આવ્યું છે. જી.
જી નિખિલ, અમારી સાથે જોડાવા બદલ આભાર.
જય કોળી સમાજ. હું પ્રવીણભાઈ કોળી, અખિલ ભારતીય કોળી સમાજ ઉપાધ્યક્ષ. કોળી સમાજની સમક્ષ હું એક વાત મેકવા માગી માગી રહ્યો છું કે જે આજકાલ હમણાં થોડા દિવસથી વિષયને લઈને જે રાજકારણ ગરમાયું છે, તો એમાં હું કોળી સમાજને કહેવા માગું છું કે એ પોલિટિક અને રાજકીય સ્ટન્ટ હોય ને એવું મને લાગી રહ્યું છે. એટલે આપણને સમજ વાત મેકી રહ્યો છું કે જેમાં જાજા ભાગના જે કોળી સમાજના આગેવાનો છે ને, જે આમ આદમી પાર્ટીના છે, એટલે મારે આ બોલવું પડે છે. કંઈક સુરેન્દ્રનગર બાજુથી આવ્યા છે, કંઈક ભાવનગર બાજુથી આવ્યા છે, કંઈક અમારા બોટાદના પણ છે. તો એ મિત્રોને હું કહેવા માગું છું કે તમારી ઉપર કોળી સમાજે ભરોસો કરી જે લાખો રૂપિયા ખર્ચો કરીને ધારાસભ્ય બનતા હોય, એ તમને ફરીમાં અમે વિશ્વાસ મેકીને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાને બનાવ્યા છે. એ વ્યક્તિ આજની તારીખમાં કોળી સમાજના આટલા અન્યાય થયા, આટલી વસ્તુ થઈ, કોઈનો ફોન નથી ઉપાડતા, કોળી સમાજનું કાંઈ પણ કામ હોય તો પણ નથી આવતા. તો આ લોકોને મિત્રોને હું કહેવા માગું છું, જે આમ આદમી પાર્ટીમાં કોળી સમાજના આગેવાનો છે ને, ભાવનગરવાળા હોય, બોટાદવાળા હોય કે સુરેન્દ્રનગર, એને હું કહેવા માગું, તમને બોટાદની પીડા નથી દેખાતી કોળી સમાજની કે તમારા ધારાસભ્ય આ ત્રણ ત્રણ વર્ષથી છે અને કોળી સાથે અન્યાય થઈ રહ્યો છે? વિષયામાં પણ એ સામેલ નથી, બોટાદમાં પણ નથી. અમે દખી થાવી છે આ ત્રણ વર્ષથી. તો પહેલાં હું કહેવા માગું છું કે આમ આદમી પાર્ટીવાળાના કોળી સમાજના આગેવાનોને કે પહેલાં ઉમેશભાઈ મકવાણાનું રાજીનામું અપાવો અને પછી તમે કોળી સમાજ ઉપર રાજકારણ કરવા નીકળો. આ તો તમે તમારી પોલિટિક્સ ચમકાવવા આવ્યા છો. વિષયાનું એક બાનું લઈ અને આમાં ખરેખર તમે રાજનીતિ કરી રહ્યા છો, એનાથી વિશેષ કાંઈ નથી. તો સમાજને હું કહેવા માગું છું કે આમાં ગુમરાહ ના થતા. જો એમની સાચી જ દાનત હોય તો તમે અપાવો ઉમેશભાઈ મકવાણાનું રાજીનામું. આજ આટલા ટાઈમથી ધારાસભ્ય છે, કોળી સમાજની કોઈ વાતમાં બોલતા નથી, તો કેમ નથી બોલતા? શું એના પાછલા બારણે કઈ સોદાબાજી કરી છે? બહાર લાવો એની સાચી હકીકત. એટલે કોળી સમાજને ગુમરાહ કરવામાં તમે તમારા વિસ્તારમાં કામ કરો. કોળી સમાજ ભોળો છે, એને છેતરવાનું બંધ કરો. જય કોળી સમાજ.